સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ ગુજરાત દ્વારા કર્મશીલ એવોર્ડ સન્માન ઉત્સવ બે હજાર પચીસ સુરેન્દ્રનગર જીલ્લાના સાઠ જેટલા શ્રેષ્ઠ વણકર સમાજના સન્માન કાર્યક્રમ યોજાયો. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણા ખાતે સમગ્ર પરગણા વણકર સમાજ દ્વારા કર્મશીલ એવોર્ડ સન્માન ઉત્સવનો કાર્યક્રમ તારીખ એકવીસ નવ બે હજાર પચીસને રવિવારના રોજ બપોરે એકથી છ કલાકે Shri Riddhi Siddhi Vinayak party plot, C U Shah nursing કોલેજની સામે, કોઠારિયા રોડ, વઢવાણ ખાતે યોજાયો, જેમાં સર્વપ્રથમ પધારેલા મહાનુભાવના હસ્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની છબી, વીર માયાદેવની છબી, બૌદ્ધ ભગવાનની ફોટો છબી આગળ દીપ પ્રાગટ્ય કરીને શરૂઆત કરવામાં આવી હતી. અહેવાલ ભીખાભાઈ મકવાણા, નંદાસણ.
આપણા ધારાસભ્ય માનનીય પી કે પરમાર સાહેબ, આદરણીય મુકેશભાઈ, આપણા સૌના દાદા પરજીભાઈ, આજે તેમને બોમ્બ ફોડ્યો છે અહીંયા. અમને ખબર જ નથી કે આ વીએચપીથી નીકળેલા છે. તે સારું છે, ભાજપવાળાને અમને ખબર પડી આજે તો. તમને બીજાને પડી ને ભાઈ બધાને. સાચી વાત જગદીશભાઈ, મને બી ખરે આટલા વર્ષોથી ઓળખું છું એમને. ખરેખર આ બધાય જે અમે સામે બેઠા છે એમના એક એકના ચહેરા હું જોઉં છું. હકીકતમાં આપણે એમને કર્મશીલો કહેવા કે તપસ્વીઓ કહેવા? એ તપસ્વી જ છે આ બધા. અને જે આ સન્માન છે, કર્મશીલોનું સન્માન.